સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં એક અત્યંત હૃદયદ્રાવ્ય ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં ખટોદરા પોલીસ હાલ એક નિર્દયી માતાની શોધખોળ કરી રહી છે. આ મહિલા પોતાની માત્ર વીસ દિવસની માસૂમ બાળકીને હોસ્પિટલના એનઆઈસીયુ વોર્ડમાં ગંભીર હાલતમાં તરફોડીને ફરાર થઈ ગઈ છે. પોલીસ દ્વારા હોસ્પિટલના સીસીટીવી ફૂટેજ તપાસતા ચોંકાવનારી વિગતો સામે આવી છે કે મહિલા હોસ્પિટલના પહેલા માળેથી ઉતરીને તરત જ રિક્ષા પકડીને નાસી છૂટી હતી. આ ગંભીર કિસ્સામાં નવજાત બાળકીની તબિયત જન્મથી જ અત્યંત નાજુક અને ચિંતાજનક હોવાનું જાણવા મળ્યું છે. માતાએ અગાઉ હોસ્પિટલ સ્ટાફને જણાવાયું હતું કે તેઓ મહારાષ્ટ્રના પાલઘરના જંગલ વિસ્તારમાં રહે છે, જ્યાં બાળકીના જન્મ બાદ માથાના ભાગે ઝેરી જીવજંતુઓ કરડી હતી. આ ગંભીર ઇજાની સારવાર માટે તેને વલસાડથી સુરત સિવિલમાં એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે રિફર કરવામાં આવી હતી. ખટોદરા પોલીસે સીસીટીવી ફૂટેજની બારીકાઈથી તપાસ કરી, જેમાં આરોપી મહિલા લીલા રંગના કુર્તામાં સ્પષ્ટપણે જોવા મળે છે. આ મહિલાની ઓળખ બબલી સોનુ ઠક્કર તરીકે થઈ છે, જે મહારાષ્ટ્રના પાલઘર જિલ્લાના બોઈસર ગામની વતની છે. ફૂટેજમાં તે બાળકીને દાખલ કર્યા બાદ તક મળતા જ હોસ્પિટલના દરવાજેથી ઉતાવળે રિક્ષામાં બેસીને પલાયન થતી નજરે પડે છે. પોલીસે આ તમામ વીડિયો પુરાવા તરીકે લીધા છે અને તેની ધરપકડ કરવા ચક્રો ગતિમાન કર્યા છે. સિવિલ હોસ્પિટલ એનઆઈસીયુ વોર્ડમાં ફરજ બજાવતા ડોક્ટર બરખા પટેલે આ મામલે ખટોદરા પોલીસ મથકમાં કાયદેસરની ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં સ્પષ્ટપણે આક્ષેપ કરાય છે કે કાયદાકીય રીતે નવજાત શિશુને આ રીતે બિનવારસી હાલતમાં મૂકી દેવું એક સજાપાત્ર ગુનો બને છે. હાલમાં પોલીસ આરોપી માતાના રહેણાંક અને તેના સંબંધીઓની વિગતો મેળવીને તપાસ કરી રહી છે. યાસીન દારા, Divyang News, Surat.